આ છે આપણે ખોડિયારમાંનો તાતણિયા ધરો. ભાઈ એ તો બધી એ તો ખાસિયત છે વ્લોગરોની. હે
આને શરમ ન લાગે.
જો ભાઈ ફોટા બધા પાડે છે. જો
બધા બ્લોગર.
આ તો ખાલી એમને નખરા કરો ખાલી ધીમે ધીમે. જો
તમે આ થાય છે, હું બ્લોગ બનાવીશ કે હું બનાવીશ?
થઈ ગયેલી છે ભાઈ. આ શું ભાઈ
તમે કોઈ ધ્રુવના વયસનો ફોટો નહીં જોયો, મેં જોયો.
તો હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. આશા કરું તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો આજે અમે મિત્રો સાથે આવી ગયા છે એ khodiyar Mandir. આ રહ્યો ગેટ અને અમારા આજના ખાસ મહેમાન અમારા જતીનભાઈ.
એ માતાજી ભાઈ બધે હરિભાઈ ની જય બસ એકદમ મજા મજા છે.
કેમ છો જતીનભાઈ? ના આ ભાઈ છે ધ્રુવભાઈ. આ ભાઈને તમને ઓળખતા જજો.
ઓળખાય તો હશે ને?
કેમ છે ધ્રુવભાઈ?
હા, મજામાં તો ને આપણે.
ના પાછળ કેમ જો ઓલો
હા, નહીં તો આમ બનાવો વ્લોગ લ્યો.
આમ તો અહીંયા બનાવે. તો જતીનભાઈ તમે કોઈ જે ખોડિયાર મંદિર આવેલા?
નહીં નહીં, ફર્સ્ટ ટાઈમ આવ્યો છે.
તમે કાલ આવ્યા હતા, તમે ભાગી ગયા.
કાલે થોડું કામ આવી ગયું એટલે વહી ગયો હતો.
ને અમારા આ ભાઈ જો હજી અહીં ઇન્ટ્રો લે છે. તો આ રહ્યા આપણે ખોડિયાર મંદિરનો ગેટ. તો હાલો અંદર જઈએ ને દર્શન કરી પછી દર્શન કરાવો. હાલો તમને અંદર ફોટા તો પાડો નથી દેતા, તોય તે કોશિશ બને એટલી કોશિશ કરી કે તમને દર્શન કરાવું. તો કન્ટિન્યુ બન્યા રહો બ્લોગમાં. મંદિરે પૂગીએ છીએ, અંદર જઈને દર્શન કરીએ. લગભગ વિડીયો તો ઉતરવા નહીં દેજો. આ વિડીયો પહેલા મેં તમને છે ને બતાવેલું છે મંદિર. પહેલા હું આવી ગયો છું મારા ભાઈને બધા હારે. જો આ મંદિર છે આપણે. હાલો તો પહેલા અંદર દર્શન કરી પછી જઈએ અંદર. તો મિત્રો દર્શન કરી લીધા છે. અંદર ફોટા પાડવા દેતા નથી કા ભાઈ, એટલે અમે દર્શન કરી લીધા છે. આ આપણે વેટિંગ રૂમ છે. આજે વરસાદના કારણે છે ને બહુ અમુક ઘણો બધું નથી આવ્યા માણસો, નકર અહીંયા પગ મૂકાય એમ જગ્યા ન હોય. જો હાલો તો આમ મુલાકાત ઋષિભાઈની રહે છે, અહીં થઈ પેલા. તો મિત્રો અહીંથી દર્શન કરી લો, કેમ કે અંદર તો ઉતારો નથી દેતા. મિત્રો અહીંથી દર્શન કરી લો. હા ભાઈ,
તો બધા અહીંથી દર્શન કરી લેજો. અંદર કેમેરા શૂટની મનાઈ છે કા, વિડીયો બીડીયો નથી ઉતારવા દેતા.
હા
અહીં જીરું જાહેરાત પોસ્ટર વાંચી લેજો અને દર્શન કરી લો. હાલો
અહીંયા ખોડિયારમાં જ છે. જો
અહીંયા હવન થતો હશે.
પેલા હવન થતો એવું લાગે છે, કુંડ બુંડ બધું છે જો ને.
અહીંયા ધૂણો છે ને ખોડિયારનું છે, તો તમને દર્શન કરાવી દઉં.
આ છે આપણે ખોડિયાર મનો તાતણિયા ધરો, ત્યાં હાથ પગ બધું ધોવાય છે. હાલો અહીંયા આવ્યો ખોડિયાર મંદિર આવ્યો ને, હાલો આ પગ ધોઈ લો બધા પેલા. હાલો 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 પેલા પગ ધોઈ લે.
હાલો તો હાલો હાલો.
હાલો હા મઘેર છે પણ બધા વાત કરો પાછા મઘેર છે એમ હોય કે નહીં મને કે બરોબર.
છે
પેલા આમાં અમે પેલા નાતા હો, અમે પેલા આવતા ને આમાં નાતા, ઓલ કર આમ સ્વિમિંગ પુલ રેખું હતું, પણ હવે નથી નાવા દેતા. ફૂલ પેલા નાતા અહીંયા માથે જવાનું છે જો આપણે કોઈ લે પડે.
આનો કહેવાય હું
તાતણિયા ધરો. જો મિત્રો આ ઉપર ધરામાં જવાનું છે માતાજીના, અને આમ ફોટા બોટા પાડો નહીં દે તોય તે હાલ્યા છે ધીમે ધીમે.
લોકરમાં આવો જાવ
આ જો જો ભાઈ જતીનભાઈ,
શરમ લાગે
ભાઈ એ તો બધી એ તો ખાસિયત છે વ્લોગરોની.
તો રહેવાની જ છે
હે
આને શરમ ન લાગે મારો
તો,
કેમ પણ તને શરમ લાગે?
જાવીને.
કેમ કે મારે મોસ્ટ ઓફ પબ્લિકમાં જ ઉતારવાનું હોય જાજો ભાગ, એટલે મને શરમ ન
હા
તમને શરમ લાગે?
આવે.
મને નહીં, મને
મને
આને તો આ તો ભાઈ અમને ખબર જ છે ભાઈ.
આને હે ને
હા પબ્લિક હોય ને ઉતારવાનું
જો
એટલે આ
પાછી.
કેમ પણ
જો હું
ઋષિભાઈ ને પાછા લાખ સબસ્ક્રાઇબ છે એટલે
વ્લોગર હોય ને બધા બધા છૂટું થઈ જાય. જો
તમને કહી દઉં, પબ્લિક હોય ને ના ઉતારવાનું બે ફાયદા છે.
હા
જો એ તમને જોહે પેલા તો, પછી એમ કહે કે તમારી ચેનલનું નામ
અહીં જો ધરો કેમ બધાય.
નો ક્લિપ મારવાની.
ચડી ગયા ને આ બધા ઉપર ચડે છે. તો હું કેવું તારે ભાવનગર આવ્યો.
મારે પર ડેલી વ્લોગિંગ થાય એટલે કાલે વ્લોગ આવી જાય.
હા, ડેલી વ્લોગિંગ કરવાનું.
મારે ડેલી વ્લોગ નથી હો પાછું, હું તો 3 દીએ નાખું,
ત્રણ દી નો નાખે હું યાર
3 દીએ નાખું હું તો ભાઈ.
બે બે કરે ને છેલ્લે
ના ના અંદર નથી છૂટ કરવા દેતા, બાલે બતાવી દે નહીં.
અંદર નથી ચડવા દેતા ને.
એટલે
જોજો.
તો મિત્રો આ તળાવમાંથી પાછળની પાણી આવે, અહીં આપણે પાછળ આવડે તમને પાછળ ધાર બતાતી છે ને એની પાછળ છે ને તળાવ છે. આ પાણી અહીંયા છે, આ પાણી જાય ધ્રુવભાઈ આપણે ધરામાં આગળ, ને અહીંલું પાણી આવે જો કેવું મસ્તીનું ચોખ્ખું.
હા, ધરામાં જતું.
અને આ છે બેહવાનો ઇલાકો. હાલો આપણે ધીમે ધીમે આમ આગળ વધીએ.
કેવો સરસ મજાનો છાયા જેવું છે.
એક નંબર આમાં બહુ બેઠા હો અમે.
જો ભાઈ ફોટા બધા પાડે છે. જો અહીંયા વ્લોગર જ છે બધા.
બધા બ્લોગર થઈ ગયા તો આ દાદા વગાડે.
બ્લોગ ની કારણ કે જવા જવાના પેલા મારે છે ને વિડીયો કરવું પડે, કારણ કે બધા આ બે ત્રણ દિવસ વિડીયો મૂકે, મારે ડેલી બ્લોગિંગ કરવાનું એટલે મારે ડેલી વ્લોગ
તમે દર્શન કરી લીધા છે બધા. હાલો ભદ્રોભાઈ હવે છે ને બજારોમાં રખડીએ આપણે.
હા, હવે બજારોમાં રખડવી જ છે ને.
ગોતવો જ પડે. તો ખાસ કરીને હવે આવડે જ્યાં લઈ જશે
જો મિત્રો અહીંયા પરસાદી બરસાદી દેવાય છે. જો ભાઈ
અત્યારે તમને દેખાડી દઉં સરસ મજાની બજાર.
બજાર, ખોડિયાર મંદિરની બજાર.
આને કેવી ખોડિયાર મંદિરની બજાર. આ છે અમારા ધ્રુવભાઈ. આ ભાઈને તમે પાછો કોઈ દિવસ જોયો જ નહીં હોય કા?
જો અહીંયા ગયા વખતે મેં છે ને આઈલી સુબી લીધી હતી માતાજીની.
એની ગિફ્ટ લેવી.
એની
હા, શું કરા ભાઈ તું
અમારે કાંઈ છે નહીં એટલે અમે કાંઈ ગીફ બીફ લઈ નહીં ભાઈ.
હાથમાં હું
હાથમાં કાંઈ નથી ભાઈ.
આ હું થાય?
હે આ તો ખાલી એમને નખરા કરો ખાલી ધીમે ધીમે.
આ હું થાય?
જો
અને આ થાય છે, હું બ્લોગ બનાવીશ કે હું બનાવીશ?
તો તને એવું લાગે છે ભાઈ. જો ભાઈ ખોડિયાર રેસ્ટોરન્ટ
હાલો હવે દર્શન કરશું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરું યાર, તમે કોઈ ધ્રુવના વાઈફ નો ફોટો નહીં જોયો?
થઈ ગયેલી છે ભાઈ. હા શું ભાઈ
મેં જોયો. આપડા પેલા આ ભાઈ બાકી છે, એનું સેટ
એને પરણાવવાનું નહીં.
મારે પાકીટ લેવું છે, પાકીટ.
જો ભાઈ પાકેટ ને લેવું, ધીમે ધીમે હાલ્યા જાય છે વ્લોગિંગ કરતા કરતા. બધા વ્લોગરો ભેગા થઈ ગયા.
હું તો ગાંડો છું, હું તો ગાંડો નાનો ના થઈ ગયો એટલે કદાચ મારા બ્લોગ તમે જોવાની મજા આવશે, કારણ કે હું ગાંડા જેમ બ્લોગ ઉતારું.
હા સાચી વાત છે.
આ બધા હારા છે તો
નહીં ભાઈ અમે હારા નથી હો. નહીં ભાઈ અમે ભાઈ હારા નથી હો ભાઈ. નહીં નહીં.
અહીં થા પડ્યું કે ના.
એ ભાઈ તમે નાસ્તો કરો છો કે તમારે?
ના ના,
નાસ્તો તો કરવો જ જોઈએ ભાઈ, નાસ્તા વિના.
નાસ્તો કરવો પણ ગીજામાં પૈસા નહીં.
અરે અમે સહી ને તમ તારે.
ના ના, એટલે એવું થોડું છે. આ યુટ્યુબ વાળા કાં મેરા ભાઈ ઇન્કમ આપે.
ના ભાઈ આપશે આપશે, થોડીક વાર લાગશે પણ આપશે ભાઈ.
આ છે કૂતરું ભાવનગરનું, તમે કોઈ દી જોઈ નહીં હોય અહીંયા આવી જજો.
ભાવનગરનું કૂતરું, સાચી વાત છે.
જો ભાઈબંધ છે.